જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં શ્રી મહાપ્રભુજીનો ઉત્સવ આવી રહ્યો છે. આપણે પુષ્ટિ સત્સંગ સાગરમાં ચેનલની અંદર શ્રી મહાપ્રભુજીની વાણી વેણુનાદ છે અને શ્રી મહાપ્રભુજીની વાણી એ સ્વરૂપાત્મક છે, એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આચાર્ય ચરણ શ્રી વલ્લભાધીશ પ્રભુએ એ શ્રી મહાપ્રભુજીની વાણી એ વેદવાણી છે, કારણ કે આપની વાણી પાછળ તેના અર્થ દોડતા દોડતા આવે છે. મતલબ કે આપ શ્રીને અર્થનો વિચાર કર્યા પછી બોલવું પડતું નથી, વાણી પાછળ અર્થ દોડે છે, તેથી તુરંત અર્થ સમજાઈ જાય છે. શ્રી મહાપ્રભુજીની વાણી મંત્રરૂપ છે અને તેમાં પ્રભુનું માધુર્ય અને ઐશ્વર્ય બંને રહેલા છે. પુષ્ટિ માર્ગનું પ્રાગટ્ય કર્યું તેમાં પ્રભુનું માધુર્ય પ્રગટ થયું, ત્યારે શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદના નિરૂપણમાં પ્રભુને ઐશ્વર્ય પ્રગટ થયેલ છે. જેમ વ્રજજનોને વેણુનાદ કરીને શ્રી ગોપીજન વલ્લભે પોતાના સુધારસનું પાન કરાવેલ, તેમ શ્રી મહાપ્રભુજીએ પોતાના ગ્રંથો અને વચનો દ્વારા સર્વ ભક્તોને અલૌકિક સુધારસનું પાન કરાવેલ છે. શ્રી મહાપ્રભુજીની વાણી અંતઃકરણમાં વિપ્રયોગનો અને બહાર સંયોગ રસનો અનુભવ કરાવે છે. સંયોગ રસથી ભક્તો સતત રોમાંચિત થાય છે અને વિપ્રયોગથી અંતઃકરણ તાપાત્મક ભાવનો અનુભવ કરે છે. શ્રી મહાપ્રભુજીની વાણી સાક્ષાત વેણુનાદ છે અને તેથી જ સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી ગુસાઈજી તેને અમૃત રૂપા કહેવામાં આવેલ છે. સર્વોત્તમ સ્તોત્રના 15મા શ્લોકમાં તેથી આપને વાક સીધું પૂરિતા શેષ સેવક એમ કહેલ છે. શ્રી ગોપીજનોને વેણુનાદ દ્વારા તનુ નવત્વની પ્રાપ્તિ થયેલ, તેમ શ્રી મહાપ્રભુજીની વાણી આપણા લૌકિક તાપોને શાંત કરી ભગવદ્ ભાવ જગાડે છે.
લૌકિક વિદ્યા નાશ કરીને અલૌકિક તનુ નવત્વ પ્રાપ્ત કરાવે છે. શ્રી મહાપ્રભુજીના સેવક દિનકર રાય શેઠ અડેલમાં શ્રી મહાપ્રભુજીની મુખેથી વેણુગીત અને યુગલ ગીતના પ્રસંગોની વાણી સાંભળી અને સાંભળતા એને અનુભવ્યું કે આ કોઈ મનુષ્યની વાણી નથી, પણ શ્રી કૃષ્ણનો સાક્ષાત વેણુનાદ છે. પરિણામે કાચી બાટી ખાઈને શ્રી મહાપ્રભુજીના કથારૂપી વેણુનાદને સાંભળવા જઈને કથાના મુખ્ય શ્રોતા તેઓ બન્યા. કેમ કે આપણામાં જે કાકા વલ્લભજી થઈ ગયા, તો કાકા વલ્લભજીએ પણ એક વધાઈમાં ગાયું છે કે કરત કૃપા નિજ દેવી જીવ પર, શ્રી મુખ વચન સુનાઈ, વેણુ ગીત પુન યુગલ ગીત કી રસ બરખા બરખાઈ, પ્રગટ વે માર્ગ રીત દિખાઈ. તો નિજ દેવી જીવો પર કૃપા કરીને શ્રીમુખથી આપ તેમને વચનામૃતો સંભળાવે છે અને વેણુગીત તથા યુગલ ગીતની રસવર્ષા કરે છે. તો શ્રી મહાપ્રભુજીએ શરણાગત જીવોનો ઉદ્ધાર કરવા માટે શ્રીમદ ભાગવત ઉપર ટીકા લખી, જે શ્રી સુબોધનીજી તરીકે પ્રચલિત છે. ઉપરાંત 16 ગ્રંથો, પત્રાવલંબન ગ્રંથ, બ્રહ્મસૂત્રનું અનુભાષ્ય, તત્વદીપ નિબંધ, તત્વાર્થદીપ નિબંધ અને ગાયત્રી ભાષ્ય વગેરે ગ્રંથો આપે રચી અને દેવી જીવોને સીધી યા યાદકતરી રીતે ઉપદેશ આપી બધા કાળમાં ઉદ્ધાર કરી રહ્યા છે. શ્રી મહાપ્રભુજીની વાણી એ શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ છે. તેથી જે શક્તિ શ્રી મહાપ્રભુજીમાં છે એ જ શક્તિ આપની વાણીમાં પણ છે. શ્રી ગુસાઈજીએ સર્વોત્તમ સ્તોત્રમાં આપને વાકપતિ કહેલ છે. વાણી સ્વરૂપાત્મક હોવાથી ગ્રંથોનું વાંચન કરનારને તે ન સમજાય તો પણ વગર સમજીએ માત્ર પાઠ કરે ને કોઈ પણ જીવ, એ પાઠ કરવાથી તે વાણી પણ તેનો ઉદ્ધાર કરે છે. એનો પ્રસંગ જાણીતો છે આપણે. એક વખત શ્રી ગુસાઈજી પદ્મનાભ દાસની બેટી તુલસાને ત્યાં પધાર્યા અને આપે પૂછ્યું શ્રી ગુસાઈજીએ કે શ્રી ઠાકોરજી કાંઈ સાનુભવ જતાવે છે? તો જવાબમાં તુલસાએ કહ્યું કે મહારાજ, હું તો પેટ ભરીને ખાઉં છું અને નીંદ ભરીને ઊંઘું છું.
અને શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ કરું છું, છતાં શ્રી ઠાકોરજી સાનુભાવ જતાવે છે. તો આમાં રહસ્ય છે. તો તુલસાનો એમ કહેવાનો ભાવ તો શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ ભાવ પ્રકાશમાં જણાવ્યું કે તુલસાના કહેવા મુજબ પશુઓની પેઠે પોતે પેટ ભરે છે અને ઊંઘ લે છે, પણ શ્રી ઠાકોરજી વિશે કશું જાણતી જ નથી. પોતે સમજ્યા વગર શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ કરે છે અને તેથી જ શ્રી ઠાકોરજી કૃપા કરીને શ્રી મહાપ્રભુજીના ગ્રંથોના પાઠને હિસાબે જ શ્રી ઠાકોરજી કૃપા કરે છે અને એને હિસાબે સાનુભાવ જતાવે છે. આ શ્રી મહાપ્રભુજીની સ્વરૂપાત્મક વાણીનો પ્રતાપ છે. સુરદાસજી તેથી કહે છે કે સૂર અધમ કી કોણ ગતિ, ઉદર ભર અરુ સોયે. પેટ ભરે અને સુવે એવા અધમોનો પણ શ્રી મહાપ્રભુજીની વાણી જો સમજ્યા વગર પણ પાઠ કરે ને તો પણ તેનો ઉદ્ધાર છે. તો એવા શ્રી વલ્લભાધીશ પ્રભુ મુખારવિંદા અવતાર, વૈશ્વાનરા અવતાર. તો હરિરાયજી મહાપ્રભુજી પણ ની જે વલ્લભ સાખી આવે એ વલ્લભ સાખીમાં બતાવે છે, શ્રી વલ્લભ વરકુ છાંડ કે ભજે જો ભૈરવ ભૂત, અંત ફજેતી હોયગી જો ગણિકા કો પૂત. તો એની આગળની 58મી સાખીમાં પણ શ્રી વલ્લભને ભજનારાના સૌભાગ્યની અને તેમને મળનારા ફળની વાત કરે છે. શ્રી વલ્લભ વરને છોડી અન્ય દેવી દેવતાઓને ભજે તો તેની સિંહ દશા થાય ને, એ આ સાખીમાં પ્રગટ બતાવે છે. શ્રી આચાર્યજીએ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં સ્પષ્ટ પ્રતિપાદિત કર્યું છે કે પરમ બ્રહ્મ તું કૃષ્ણો હિ, અર્થાત શ્રી કૃષ્ણ જ પરમ બ્રહ્મ સ્વરૂપ છે, તેનાથી અધિક કશું જ નથી. અને તેવી જ રીતે શ્રી સર્વોત્તમ સ્તોત્રમાં પણ શ્રી ગુસાઈજીએ શ્રી કૃષ્ણાસ્યાય નમઃ આ નામથી શ્રી વલ્લભનું સ્વરૂપ આપણને સમજાવ્યું. શ્રી વલ્લભ ત્રિલોકના આભૂષણ રૂપ સર્વોત્તમ સ્ત્રોત 32 શ્લોકમાં કહે છે. શ્રી વલ્લભાષ્ટકમાં પણ કહ્યું છે કે વસ્તુતવ કૃષ્ણ એવ. શ્રી મહાપ્રભુજીનું આવું સ્વરૂપ જાણી અને સર્વદા તેમનો આશ્રય કરવો. આવા સમર્થ આપણા નિધિ છોડીને આપણે અન્યાશ્રય કરવાનો વિચાર પણ કરીએ ને તો તે આપણી પોતાની ગ્રીવા એટલે કે ગરદન કાપ્યા બરાબર થાય. આપણે એ પણ જાણીએ છીએ કે શ્રી વલ્લભ અને તેની કૃપાથી જ પ્રાપ્ત થયેલા આપણા શ્રી ઠાકોરજી આપણા અનમોલ નિધિ છે. તેની ચડિયાતું તો શ્રેષ્ઠ તો જવા દો, પણ એની બરોબરી પણ કોઈ કરી શકતું નથી. શ્રી વલ્લભ અને શ્રી ઠાકોરજીનો અનન્ય આશ્રય એ આપણો ધ્રુવ તારક છે. તેમનામાં દ્રઢ શ્રદ્ધા અને પૂર્ણ વિશ્વાસ એ જ આપણા વહાણ સઢનું ચાલક બળ છે.
તેમાં જો જરાક પણ ચૂક થશે તો પથભ્રષ્ટ થઈ જવાશે, દિશાવિહીન થઈ જશું અને સંસાર સાગરમાં ગોથા ખાતા ખાતા પાછું આ પરિભ્રમણ ચાલુ રહેશે. આપણી પાસે પારસમણી હોય તો પણ આપણે સુવર્ણ શોધવા બેસી જઈએ, દીવો લઈને સૂર્ય શોધવા નીકળીએ તો આમ આવા મૂર્ખ તો બીજા કોણ હોઈ શકે? શ્રી હરિરાયજી મહાપ્રભુજી શ્રી વલ્લભ સાખીમાં એટલું તો કહે કે શ્રી વલ્લભ વરને છોડીને ભૈરવ અથવા ભૂતને ભજીએ એમ કહી સરસ રીતે અન્યાશ્રયની વાત કરે છે કે અન્ય દેવને ભજવા તે ભૈરવને કે ભૂત પલિતને ભજવા જેવી વાત છે. શ્રી કૃષ્ણ નિર્ગુણ નિર્મળ છે, અન્ય દેવો ત્રિગુણાત્મક છે, કોઈ સગુણાત્મક છે તો કોઈ વળી રજોગુણ કે તમોગુણને ધારણ કરનારા છે. તમોગુણી દેવી દેવતાઓને ભજનારા તાંત્રિક અને વામમાર્ગી લોકો વસ્તુતઃ ભૂત પ્રેતના જ ભક્તો બનીને રહી જાય છે. આથી જ પુષ્ટિ માર્ગનો રાજમાર્ગ છોડી પથભ્રષ્ટ થનારા લોકોને વૈષ્ણવો ભૈરવ ભૂતને ભજનારા કહ્યા છે. શ્રી હરિરાયજી કહે છે કે આવા લોકોને અંતે તો પસ્તાવાનો જ વારો આવે. મુખ્ય ધારાથી દૂર જનારાના આલોક પરલોકની હાનિ ઉપરથી લોકોને હાંસીને પાત્ર બને છે. એટલે સાચું શ્રેય એમાં છે કે આપણે પંથ, આપણો પથ છે એ ક્યારેય પણ છોડીને ક્યાંય જશું નહીં. ભગવાન શ્રી ગીતાજીમાં પણ એવી આજ્ઞા કરી કે સ્વધર્મ નિધન થાય તે ભલું, પણ પરધર્મથી સદા ડરતા રહેવું. ભલે આપણે જે ધર્મમાં હોય એમાં આપણું ભલે નિધન થઈ જાય, આપણું અધપતન ભલે થાય, એ કબૂલ મંજૂર છે, પણ પરધર્મ ક્યારેય સ્વીકાર્ય નથી. આપણો ધર્મ છોડી અન્ય પંથ અપનાવીએ તો બાવાના બે બગડેના એવું થાય. આપણા ધર્મમાં રહીએ નહીં અને અન્ય ધર્મમાં ફાવીએ, આપણી હાલત અનાથ વ્યક્તિ જેવી થાય. આ વાત સમજાવવા શ્રી હરિરાયજી કહે છે કે આપણી દશા ગણિકાના પુત્ર જેવી થાય. કેમ કે વેશ્યા હોય, ગણિકા હોય, એના પુત્રને પિતાનું નામ શું દેવું, શું પ્રાપ્ત થાય, એના પિતા કોણ હોય, કોણ કહી શકે? પિતાનું નામ ન હોવાથી એને કહેવાય અનોરસ કહેવાય, અપમાનિત થાય, સમાજની સ્વીકૃતિ મળતી નથી, તેથી સમાજમાં તેનું અપમાન જ થતું રહે. તેવી જ રીતે અનેક દેવી દેવતાઓ વચ્ચે ભટકતા ભક્ત પણ આધ્યાત્મિક અનોરસ જ ગણાય. ભટકી ગયેલો ભક્ત પણ તેનું કોઈ ધણી ધોરી ન હોવાથી ધણી વગરનો ન ધણિયાતો બની જાય. પતંગનો દોરો કપાઈ જાય પછી પતંગની ગતિ તમે જો આપણે જોઈએ તો દિશાવિહીન, અનિયંત્રિત, ગોથા ખાતી ખાતી ક્યાં પડે એનું કાંઈ નક્કી ના હોય. એ અંતે આકાશે ઉડવાને બદલે ભોંય ભેગી જ થાય.
તેવી જ રીતે પરમ બ્રહ્મ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અને તેમના મુખારવિંદ સ્વરૂપ શ્રી વલ્લભના શરણરૂપી રાજમાર્ગ છોડી અન્ય માર્ગે જનારા આવા ભક્તો પણ દિશાવિહીન થઈ અવગતિમાં અટવાઈને અંતે આધ્યાત્મિક અવનતિ અને અધોગતિ પામે છે. એટલે આપણે પણ સમજીએ, આ વિચારીએ આ વલ્લભ સાખી કે આપણો દ્રઢાશ્રય એક શ્રી વલ્લભમાં હોવો જોઈએ. શ્રી વલ્લભાધીશ કી જય.